નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દિવ્યાંગ ભરતી કંડક્ટરની જીએસઆરટીસી દ્વારા બહાર પાડવામાં આવેલ છે, જેમાં કુલ જગ્યા પાંચસો ને એકોતેર છે. અલગ અલગ દિવ્યાંગતાની કેટેગરી પ્રમાણે આ જગ્યા આવેલ છે. ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે સોળ નવ બે હજાર પચીસથી અને આ ફોર્મ ભરાશે એક દસ બે હજાર પચીસ સુધી. અરજી કરવાની રહેશે ઓજસ ઉપર અને અરજી ફી છે બસો ને છત્રીસ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ અથવા તો ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અથવા તો ધોરણ દસ પાસ પ્લસ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ફોર્મ ભરવા માટે બે વસ્તુ જરૂરી છે, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હોવું જોઈએ અને કંડક્ટર લાયસન્સ હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો બિન અનામત કેટેગરી હોય તો તેતાલીસ વર્ષ, અનામત કેટેગરી હોય તો પિસ્તાલીસ વર્ષ અને મહિલા હોય તો પિસ્તાલીસ વર્ષ સુધી આ ફોર્મ ભરી શકે છે. લેખિત પરીક્ષા માટેની પસંદગી ધોરણ બાર પાસ જે ટકાવારી જે તમે અરજી ફોર્મમાં લખેલી હશે એના કુલ જગ્યાના પંદર ગણા ઉમેદવારને આની અંદર એક્ઝામ માટે બોલાવવામાં આવશે. લેખિત પરીક્ષા ઓએમઆર બેઝ રહેશે, સો ગુણની હશે, સો પ્રશ્નો હશે, દરેક પ્રશ્નનો એક ગુણ હશે, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ હશે પોઈન્ટ પચીસ. સ્ક્રીન ઉપર તમે સિલેબસ જોઈ શકો છો. મેરિટ રહેશે લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે. પગાર ધોરણની વાત કરીએ તો પહેલા પાંચ વર્ષ માટે રહેશે છવ્વીસ હજાર. અને આ કંડક્ટરની તૈયારીને વધુ મજબૂત બનાવવા માટે તમને મદદરૂપ થશે આપણા વેબ સંકુલ એપ્લિકેશનનો જીએસઆરટીસી કંડક્ટરનો સ્માર્ટ કોર્સ. ત્રણ મહિના માટે નવસો નવ્વાણું, છ મહિના માટે એક હજાર છસો નવ્વાણું અને બાર મહિના માટે બે હજાર નવસો નવ્વાણુંની અંદર પરચેસ કરી શકો છો. આ ઓફર વેલિડ છે ત્રણ દસ બે હજાર પચીસ સુધી. તો આજે ડાઉનલોડ કરો આપણી WebSankul application. Thank you. જય હિન્દ, જય ભારત.